એ પરમ વિસ્મયની બાબત છે કે શ્રીમા શારદાદેવી જયરામવાટીના નાનકડા નિવાસસ્થાનમાં પોતાની યુવાન ભત્રીજીઓ, ભાભીઓ, સ્ત્રી ભક્તો અને યુવાન સંન્યાસીઓ તેમજ પુરુષ ભક્તોના સંગમાં કેવી રીતે સુમેળપૂર્વક રહ્યા હતા. જોકે તે સૌ તેમના સંતાનો હતા, છતાંય શ્રીમા સ્ત્રીઓ અને પુરુષો પરસ્પર મુક્તપણે હળેમળે નહીં તેનું વિશેષ ધ્યાન રાખતા. શ્રીમાના પુરુષ સેવકો અને ભક્તો મકાનના આગળના ભાગના કક્ષમાં રહેતા અને સ્ત્રીવર્ગ પછવાડેના ભાગમાં. ભોજન વખતે શ્રીમા પુરુષોને પહેલાં ભોજન કરાવતા, તેમની સાથે વાતચીત કરતા, પરંતુ તેમને લાંબો સમય રોકાવા દેતા નહીં. તેઓ તેમને કહેતા, મારા સંતાનો, અમે ગમે તે હોઈએ, પરંતુ અમારું નારી રૂપ છે. શ્રીમા તેમના યુવા સેવકગણમાં સંન્યસ્તના આદર્શોના પ્રત્યારોપણ માટે વિશેષ પ્રયાસ કરતા. એકસો પચીસ વર્ષો પૂર્વે શ્રીમા આ ધરાતલ પર સદેહે વિદ્યમાન હતા અને કોલકાતા તેમજ જયરામવાટીમાં નિવાસ કરતા હતા. જોકે આપણે તેમની દિવ્યલીલા નજરે નિહાળવા ભાગ્યવાન નથી, પરંતુ તેમના શિષ્યો આપણા માટે તેમના સંસ્મરણો મૂકતા ગયા છે. શ્રીમા કેવી રીતે રાંધતા અને શાકભાજી સમારતા, શું ખાતા અને કઈ વાનગીઓ પસંદ કરતા, ભક્તો સાથે કેવી રીતે વાર્તાલાપ કરતા અને મંત્ર દીક્ષા આપતા, સગા સંબંધી તથા શિષ્યો સાથે કેવી રીતે વર્તતા, મેલેરિયા અને સંધિવાથી કેટલા પીડાતા, કેવી રીતે રેલગાડી અને બળદગાડામાં મુસાફરી કરતા ઇત્યાદિનું હાલમાં આપણે માનસ દર્શન કરી શકીએ છીએ. સ્વાભાવિક રીતે ભક્તોને શ્રીમાની જયરામવાટીમાંની દિનચર્યા જાણવાની આતુરતા હોય છે. સ્વામી શારદેશાનંદે પોતાના સંસ્મરણોમાં નોંધ્યું છે, શ્રીમા પ્રાતઃકાળે વહેલા ઉઠી જતા, ઠાકુરના ચિત્રપટને જગાડતા, ઠાકુરને જગાડતા અને તેમનો ફોટો વેદી પર મૂકતા. સ્નાનાદિથી પરવારીને ઠાકુરની પૂજા માટે આવશ્યક ચીજવસ્તુઓ તૈયાર કરતા, ફળફળાદિ કાપતા અને નૈવેદ્ય તૈયાર કરતા. ત્યારબાદ પૂજા કરતા અને પછી ઘરના સભ્યોને પ્રસાદ વહેંચતા. ત્યાર પછી રસોડામાં જઈ રસોઈ કરનારને મદદ કરતા, શાકભાજી સમારતા, વળી કેટલીક વાનગી પણ રાંધતા.
કેટલીક સ્ત્રી ભક્તો તેમને સહાયતા કરતી. રસોઈ તૈયાર થતાં તે ઠાકુર સમક્ષ લઈ જતા. જ્યાં સુધી તેઓ શારીરિક રીતે સક્ષમ હતા ત્યાં સુધી જાતે જ ભક્તોને ભોજન પીરસતા અને તેમના પતરાળા ઉઠાવતા. પછીથી ઓસરીમાં બેસીને ભોજન આરોગી રહેલા સંતાનોને નિહાળતા અને કેટલાકને તેમની ભાવતી વસ્તુ વધુ પીરસવાની સૂચના આપતા. ભોજન બાદ તેઓ સર્વને પાનબીડા વહેંચતા. સારા ભોજન બાદ પાનબીડા ચાવતા ભક્તોને નિરખવાનું શ્રી માને ખૂબ ગમતું. કેટલીક વાર શ્રી મા પોતાના ભાઈઓના પરિવાર સાથે ભોજન આરોગતા. ભોજન કર્યા બાદ શ્રીમા બજરથી દાંત સાફ કરતા અને ભક્તોના પ્રશ્નોના ઉત્તર આપતા. ત્યારબાદ તેઓ આરામ કરવા જતા. જયરામવાટીમાં શ્રીમા ભોજનમાં શું લેતા એનું વર્ણન સ્વામી શારદેશાનંદે કર્યું છે. શ્રી માનું ખાણું મધ્યમ વર્ગના પરિવાર જેવું હતું. અલ્પાહારમાં તેઓ પૌવા આરોગતા. બપોરના ભોજનમાં તેઓ ઘણું કરીને ભાત, અડદની દાળ, ખસખસનું શાક, શાકભાજીનો ઝોલ, ચટણી, ઝોલ એટલે કે બાફેલું શાક, તળેલી વાનગી, ક્યારેક ભક્તો માટે માછલી. પછીના ગાળામાં તેઓએ સેવકને પતરાળા અને આસન કેવી રીતે ગોઠવવા તે શીખવ્યું હતું. શરૂઆતમાં શ્રીમા સ્વયં રાંધતા અને પીરસતા પણ ખરા. આસન અને પતરાળાની ગોઠવણી વખતે બે આસન વચ્ચેનું અંતર એક સમાન રખાવતા અને પ્યાલામાંના પાણીનું સ્તર બધા જ પ્યાલામાં સમાન રાખવાનું જણાવતા. ભોજન પીરસાઈ જાય એટલે શ્રીમા સાધુઓ અને ભક્તોને આવી જવાનું અને ભોજન આરોગવાનું કહેતા કે જેથી પીરસાયેલ અન્ન પર માખીઓ બેસે નહીં. જો કોઈ મોડા આવે તો શ્રીમા પોતાના પાલવથી માખીઓ ઉડાડતા. શ્રીમા પોતાના સંતાનોને ભોજન આરોગતા જોઈને આનંદ વિભોર બની જતા અને કેટલાકને વધુ પીરસવાનું કહેતા. શ્રીમા રાત્રિ ભોજનમાં રોટલી, શાકભાજીનો ઝોલ, દૂધ અને ગોળ લેતા. શ્રીમા સ્વયં રોટલીનો લોટ મસળીને તૈયાર કરતા અને રોટલી વણતા. ભોજન તૈયાર થાય એટલે ઠાકુરને નિવેદિત કરતા અને પછી ભોજનપાત્રો ઢાંકી રાખતા, જેથી રસોઈ ગરમ રહે. કેટલીક વાર ભાનુ ફઈ શ્રીમાના પગે મસાજ કરતા. જો શ્રીમા થાકી જતા તો ઓસરીમાં સૂઈ જતા અને સેવિકાને તેમના પગે લસણનું તેલ ઘસવાનું કહેતા. શિષ્યો જ્યારે ધ્યાન જપથી નિવૃત્ત થતા ત્યારે શ્રીમા તેમને રાત્રિ ભોજન માટે બોલાવતા.
રાધુની બિલાડી રસોઈ એઠી ન કરે એટલા માટે શ્રીમા લાકડીથી રક્ષણ કરતા. અંધારી ઓસરીમાં દીવો ટમટમતો અને શ્રીમા દિવાલને ટેકો દઈ પગ લંબાવીને બેસતા. એ નીરવતામાં શ્રીમાનું મન ક્યાં ઉચ્ચ પ્રદેશમાં વિહાર કરતું એ કોઈ જાણતું નહીં. જયરામ વાટીમાં સંન્યાસીઓ અને ભક્તોને ભોજનની બાબતમાં અભાવ ન લાગવો જોઈએ. શ્રીમા આ સંબંધે ચિંતિત રહેતા. જયરામ વાટીમાં શ્રીમા સૌપ્રથમ પુરુષ ભક્તોને જમાડી દેતા, પછીથી પોતે સ્ત્રી ભક્તો સાથે જમતા. જો કોઈ સંન્યાસી કાર્યવશાત અન્યત્ર ગયા હોય તો તે જ્યાં સુધી પરત ન થાય ત્યાં સુધી મા પોતે ભોજન કરતા નહીં, ભલેને ગમે એટલું મોડું કેમ ન થતું હોય. કેટલાક ભક્તો નિયમિતપણે શ્રીમાના જીવન નિર્વાહ અર્થે પૈસા મોકલાવતા. સ્વામી શારદેશાનંદે શ્રીમાના અનાસક્તિ ભાવનું વર્ણન કરતાં લખ્યું છે, ટપાલી મનીઓર્ડર લઈને આવતો. શ્રીમા પ્રાપ્તકર્તાના સ્થાને પોતાના ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરતા અને બીજું કોઈ તેને પ્રમાણિત કરતું. શ્રી શારદા દેવીના ડાબા હાથના અંગૂઠાનું નિશાન. પછી ટપાલી પૈસા ગણીને શ્રી માને હાથમાં સોંપતો. શ્રીમા તેની સાથે ટૂંકી વાતચીત કરતા અને તેને વિદાય આપતા. કોઈ જાણતું નહીં કે કોણે કેટલા પૈસા મોકલ્યા છે. પાછળથી નવરાશના સમયે શ્રીમા પોતાના સેવકને મનીઓર્ડરની કૂપન આપતા અને તેને પોતાના આશીર્વાદ સહિત સ્વીકૃતિપત્ર લખાવતા. જ્યારે સેવક પૈસા સ્વીકારતો ત્યારે શ્રીમા તેને પૈસા ગણવાનો ઇનકાર કરીને કહેતા, બેટા, પૈસાનો ખણખણાટ મનુષ્યના મનમાં લોભ જગાડે છે અને ધનની એવી શક્તિ છે કે ઢીંગલી સુદ્ધાનું મુખ એ સ્વીકારવા ખુલી જાય છે. સ્વામી ગૌરીશ્વરાનંદે પોતાના સંસ્મરણોમાં નોંધ્યું છે, શ્રીમા પોતાના જીવન નિર્વાહ અર્થે યથાયોગ્ય નાણાકીય જોગવાઈ કરતા, પરંતુ તેમના હાથ પર ક્યારેય વધારાના નાણાં રહેતા નહીં. તેઓ પોતાની નાણાપેટી ખોલતા અને ચીજ વસ્તુઓની ખરીદી કરવા માટે મને પૈસા આપતા. તેઓ મને પેટીમાંના મોટા ભાગના નાણાં આપી દેતા અને કહેતા, એક રૂપિયાનું ખાદ્ય તેલ, એક રૂપિયાનો લોટ, બે રૂપિયાનું ઘી અને એવું બધું ખરીદજે. હું કહેતો, માં, એમ નહીં, તમે જે કહ્યું તે મને લખી લેવા દો, પછી હું વજન મુજબ ખરીદી કરીશ. પાંચ શેર એક વસ્તુ, અઢી શેર બીજી વસ્તુ અને એમ.
આ વિશેષ કરકસર ભર્યું રહેશે. આનંદિત થઈને શ્રીમા કહેતા, બેટા, તારી ગણતરી મુજબ ખરીદી કરજે. એવી રીતે પૈસાની ગણતરી કરવાનું હું જાણતી નથી. ક્યારેક બધા જ પૈસા ખર્ચાઈ જતા ત્યારે શ્રીમા કહેતા, સારું, ઇન્દુ થોડા જ વખતમાં પૈસા મોકલવાનો છે, ત્યારે આપણે વધુ જથ્થામાં વસ્તુઓ ખરીદીશું. દર મહિનાની પહેલી કે બીજી તારીખે રાંચીનો ભક્ત ઇન્દુ પંદર રૂપિયા શ્રીમા માટે મોકલતો. અવારનવાર ભક્તો શ્રીમાને સ્વાદિષ્ટ ફળ, વિવિધ મીઠાઈ અને સુંદર વસ્ત્રો ભેટ રૂપે આપતા. શ્રીમા આનંદપૂર્વક તે બધાનો સ્વીકાર કરતા અને આશીષ વરસાવતા. પરંતુ આ તો ભક્તોના સંતોષ માટે કરાતું. શ્રીમાને આ બધા પ્રત્યે જરાય આસક્તિ હતી નહીં. મધ્યમ વર્ગની સ્ત્રીઓને શોભે તેવી સાડી શ્રીમા પહેરતા અને સાડી જીર્ણશીર્ણ થઈ જાય ત્યાં સુધી વપરાશમાં લેતા. ક્યારેક તેઓ થીગડાવાળી સાડી પણ પહેરતા અને ભેટ રૂપે પ્રાપ્ત નવી સાડીઓ ગરીબ અને જરૂરિયાતવાળી સ્ત્રીઓને આપી દેતા. આસામના સુરેન્દ્રનાથ ગુપ્ત નામના શિષ્યે શ્રીમાને મોંઘી સાડી આપવાની ઈચ્છા વ્યક્ત કરી. શ્રીમાએ જ્યારે સાંભળ્યું કે તેની કિંમત રૂપિયા સાઠ છે ત્યારે તેમણે સદંતર ઇનકાર કર્યો. ભક્તની ભાવના જાણીને શ્રીમાએ સેવકને લખી જણાવવા કહ્યું કે જો તમે એટલી મોટી રકમ ખર્ચવા માગતા હો તો જમીનનો એક ટુકડો ખરીદો, જેથી સાધુ અને ભક્તોની સેવા થઈ શકે. શ્રી માના દક્ષિણેશ્વર નિવાસના દૈનિક જીવનની વાત કરીએ તો શ્રીમા અન્ય કોઈ ઉઠે તે પહેલાં સવારના ત્રણ વાગે ઉઠી જતા. ગંગા સ્નાન પછી લગભગ દોઢ કલાક પૂજા જપ કરતા. ત્યારબાદ ઠાકુર અને ભક્તો માટે ભોજન તૈયાર કરતા. દક્ષિણેશ્વરમાં શિષ્યો હાજર ન હોય તો શ્રીમા ઠાકુરને તેમના સ્નાન પૂર્વે તેલ માલિશ કરતા. ત્યારબાદ શ્રીમા બધા માટે પાન બનાવતા. સ્નાન કરીને આવ્યા બાદ ઠાકુર ભોજન લેતા. શ્રીમા ભોજનની થાળી તૈયાર કરીને લઈ જતા. ઠાકુરનું મન બાહ્ય જગતમાં ટકાવી રાખવા શ્રીમા સામાન્ય બાબતની ચર્ચા કરતા, જેથી ઠાકુર સમાધિસ્થ થઈ ન જાય અને સુપેરે ભોજન કરી લે.